ખજૂરનું અથાણું બનાવવા માટે આ રીતે ખજૂરને મેં કાપી લીધો હતો, ઠળિયા કાઢી. ત્યારબાદ પચાસ ગ્રામ મેં આચાર મસાલો લીધો છે, કોઈ પણ કંપનીનો તમે લઈ શકો. અને પાંચસો ગ્રામ ખજૂર સામે અઢીસો ગ્રામ લીંબુનો રસ અને અઢીસો ગ્રામ ખાંડ આ રીતે મેં દળી લીધી હતી. ત્યારબાદ આપણે એક બાઉલમાં આપણે આ બધી વસ્તુને મિક્સ કરવાની છે. તો તમે પાંચસો ગ્રામ તમે ખજૂર લીધો હોય તો પાંચસો ગ્રામ તમે લીંબુનો રસ અને પાંચસો ગ્રામ ખાંડ લઈ શકો છો, પણ આ માપ પણ પરફેક્ટ છે. જો વધારે તમને મીઠું કે ખાટું મીઠું પસંદ હોય તો એ માપથી તમે બનાવી શકો, પણ આ માપથી પણ સરસ અથાણું બને છે. તો સૌપ્રથમ આપણે લીંબુનો રસ એડ કરવાનો, ત્યારબાદ આપણે આ દળેલી ખાંડ હતી એમને એડ કરી દઈશું. આખી ખાંડ પણ તમે લઈ શકો, પણ ઝડપથી અથાણું બનાવવું હોય તો દળી નાખવાની. તો આ રીતે આપણે મિક્સ કરી દેવાનું સરખું એવું. પહેલાં તો જુઓ, આ રીતે મિક્સ થયા પછી આપણે હવે એમાં આચાર મસાલો એડ કરવાનો છે. તો અત્યારે મેં આચાર મસાલો પચાસ ગ્રામ લીધો છે, વધારે પસંદ હોય તો તમે સો ગ્રામ પણ લઈ શકો. ત્યારબાદ આમને પણ સરખું એવું મિક્સ કરી લેવાનું છે. તો મિત્રો, તમે આને બારે માસ તમે બનાવીને ખાઈ શકો છો, કેમ કે ખજૂર ઓલરેડી બધી સિઝનમાં મળતો હોય છે. તો અત્યારે તો ખાસ આ અથાણું બનાવવું જોઈએ અને આપણે ગોળ કેરીને પણ ટક્કર મારે તેવું આ અથાણું બને છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આ રીતે આપણે ખજૂર હતો તેમને પણ એડ કરી અને સરખું એવું મિક્સ કરી લેવાનું છે. તો બસ સરખું એવું મિક્સ થયા પછી મેં થોડું તેલને ગરમ કર્યું હતું અને ગરમ કર્યા પછી ઠંડુ થયા પછી એડ કરવાનું છે. તેલ ન એડ કરો તો પણ ચાલે, પણ તેલ એડ કરવાથી થોડો સ્વાદમાં ફેર પડે છે અને લાંબો સમય સુધી સારું રહે છે. તો બસ એમને પણ સરખું એવું મિક્સ કરી લેવાનું. આ અથાણું નાના મોટા બધાને ભાવે તેવું ખાટું મીઠું અથાણું બને છે. એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો. તો બસ આ રીતે અથાણું બન્યા પછી આપણે ઢાંકીને એક દિવસ રહેવા દેવાનું છે. તો બસ આપણે આપણે ઢાંકી દઈશું એક દિવસ માટે અને વચ્ચે એક બે વાર આપણે હલાવી લેશું. ત્યારબાદ તમે આને ખાઈ શકો છો. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.